મિત્રો, 2024માં શું મોદીજી પ્રધાનમંત્રી બની શકશે? શું મોદીજી સાથે થઈ રહ્યો છે મોટો ખેલ? ભારતમાં આજે ઘણા બધા એવા લોકો છે, જનતામાં એક મોટો તબક્કો છે જેનો વિચારવો છે કે 9 વર્ષોમાં મોદીજી આ દેશને એકદમ લૂંટી લીધો છે, આ દેશને એકદમ મોદીજીએ બરબાદ કરી નાખ્યો છે. મોદીજીએ આ દેશને એકદમ ખોખલો કરી નાખ્યો છે, એક એક કરીને બધું વેચી નાખ્યું છે, જેટલા પણ ડિપાર્ટમેન્ટ વગેરે છે બધું વેચી નાખ્યું છે. હવે મિત્રો, સિલિન્ડર છે, સિલિન્ડર ક્યારેક 1000થી નીચેમાં વેચાતો હતો, આજે 1200થી ઉપરમાં વેચાઈ રહ્યું છે. ત્યાં જે લોકો મોદીજીનું સમર્થન કરી રહ્યા છે એમનાથી લોકો એવું પૂછી રહ્યા છે કે તમને 430 રૂપિયાવાળો સિલિન્ડર પસંદ હતો કે પછી 1200 રૂપિયાવાળો સિલિન્ડર પસંદ છે? 60 રૂપિયાવાળો પેટ્રોલ પસંદ હતો કે પછી 100 રૂપિયાવાળો પેટ્રોલ પસંદ છે? લગાતાર આવી અવાજો ઉપડી રહી છે જનતાના એક ખૂબ જ મોટા તબક્કામાંથી. અને મિત્રો, આ એક હકીકત છે, આમાં કોઈ ધર્મવાળો એંગલ નથી, આ એક આમ જનતાની વાતો તમને જણાવી રહ્યો છું. પણ અહીંયા આજની તારીખમાં ભારતમાં એ વાતને નકારી ન શકાય કે ભારત પાસે મોદીજી સિવાય હમણાં બીજો કોઈ વિકલ્પ જ નથી. નામ તો ઘણા છે, પણ કોઈ બરાબરી તો છોડી દો, કોઈ એમના બરોબરમાં ટકતું પણ નથી. તમે મમતા બેનર્જીને લઈ લો, રાહુલ ગાંધીજીને લઈ લો, નીતિશ કુમારને લઈ લો, કેજરીવાલને લઈ લો, આજની તારીખમાં આમાંથી કોઈ પણ નરેન્દ્ર મોદીજી સામે ટકતું પણ નથી. હમણાં એવું વિચારવું બેમાની હશે કે પીએમ નરેન્દ્ર મોદીજી સિવાય બીજો કોઈ વ્યક્તિ 2024માં ભારતનો પ્રધાનમંત્રી બનશે. પણ મિત્રો, અહીંયા ઘણી બધી એવી વસ્તુઓ થઈ છે જેના ચાલતા લગાતાર મોદીજીની પ્રસિદ્ધિ થઈ છે અને હવે એમને નીચે લાવવાની કોશિશો થઈ રહી છે. પણ લગાતાર સરકાર જે સ્ટેપ બાય સ્ટેપ કામ કરી રહી છે, રામ મંદિર બનાવવું, 370 ધારાને હટાવવું, નવો સંસદ ભવન બનાવવું અને હાલમાં હવે યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ. પહેલીવાર એવું થયું છે કે સરકારે જે વાયદા કર્યા હતા, જે મુદ્દાઓને હટાવવાના વાયદા કર્યા હતા, એ બધી વસ્તુઓ મિત્રો આ સરકાર આપી રહી છે. હા, અહીંયા એક વાત છે, 15 લાખ રૂપિયા ખાતામાં આવવાની જે વાત થઈ હતી એ એકાઉન્ટમાં નથી આવ્યા, એ અલગ વાત છે, પણ મેનિફેસ્ટોમાં જે વસ્તુઓ લખવામાં આવી હતી એ બધી આપી રહી છે. અને હવે મોદીજીએ સાફ સાફ જે છે ચેતવણી આપી દીધી છે આખા વિપક્ષી ગેંગને. વિપક્ષી ગ્રુપોનું એમ કહેવું છે કે અમે એક ખૂબ જ મોટો ગઠબંધન તૈયાર કર્યું છે મોદીજીના વિરોધમાં અને હવે જે છે બધી વિપક્ષી પાર્ટીઓ એક છત્રીની નીચે મોદીજીના ખિલાફ 2024ની ચૂંટણી લડશે અને પછી મોદીજીને કોઈ પણ બચાવી નહીં શકે. હમણાં મિત્રો, થોડાક જ સમય પહેલાં પટનામાં એક મહા મિટિંગ કરવામાં આવી હતી, જ્યાં બધા વિપક્ષી દળના નેતા પહોંચ્યા હતા. રાહુલ ગાંધીથી લઈને જેટલા પણ મોટા મોટા નામ છે બધા આ મિટિંગમાં પહોંચ્યા હતા. બધાનો એક જ ઉદ્દેશ્ય છે કે ગમે તેમ કરીને કોઈ પણ રીતે પીએમ મોદીજીને 2024માં કુર્સીથી નીચે ઉતારવું અને બીજેપીને પાવરમાંથી હટાવી નાખવું છે. આના ઉપર મિત્રો મોદીજીએ એકદમ તંગ કસીને કહ્યું હતું કે 2024થી પહેલાં જ, ચૂંટણીથી પહેલાં જ ભ્રષ્ટાચારીઓનો એકદમ હિસાબ કરીને જ રહીશ. મોદીજી એક કાર્યક્રમને સંબોધિત કરી રહ્યા હતા. એમણે પોતાની પાર્ટીના કાર્યકર્તાઓને કહ્યું કે હવે જનતા કોઈ એક પરિવારનો ભલો નહીં કરે, પછી ભલે એ નહેરુ ગાંધીનો પરિવાર હોય, મુલાયમસિંહનો પરિવાર હોય કે પછી બીજા કોઈ વ્યક્તિનો પરિવાર હોય. હવે આ દેશની જનતા સમજી ગઈ છે કે કોઈ એક પરિવારની આંગળી પકડીને એની પાછળ ચાલવું બરોબર નથી. હવે ચાલવું પડશે દેશના હિતોને ધ્યાનમાં રાખીને. તો એટલા માટે જે બધા ભ્રષ્ટાચારીઓ છે જે પટનામાં ભેગા થયા હતા, એ બધા ભેગા એટલા માટે થયા હતા કે આ કોઈ પણ રીતે મોદીજીને ખુરશી ઉપરથી ઉતારી શકે 2024માં. અને મિત્રો, માનીને ચાલજો, જો આ મોદીજીને 2024માં ન હરાવી શક્યા ને તો ભાઈ પછી એમના ભ્રષ્ટાચારના જે કેસો છે એ ખુલતા જશે અને એક એક કરીને બધા અંદર જતા જશે. આનાથી બચવા માટે બધા દુશ્મનો જે છે, બધી વિપક્ષી પાર્ટીઓ જે છે એ બધી એક સાથે પોતાની બધી દુશ્મની ભૂલીને એક સાથે આવી ગયા છે. અને હવે એમનો ખાલી એકમાત્ર ઉદ્દેશ્ય છે કે ગમે તે રીતે મોદીજીને ખુરશીથી ઉતારો અને પોતાની જાન બચાવો. નહીં તો પછી જો 2024માં પણ નરેન્દ્ર મોદીજી પીએમની ખુરશી ઉપર આવી ગયા તો પછી બધી વિપક્ષીઓના પાર્ટીઓના નેતાને એક એક કરીને જેલમાં જવું પડશે, કારણ કે આ લોકોના ભ્રષ્ટાચાર જ એટલા છે. આવું નરેન્દ્ર મોદીજીનું આવું કહેવું છે. હવે જુઓ મિત્રો, વચ્ચે દેશમાં એક લહેર તો જરૂર ઊભી થઈ હતી, જેમાં મોદીજીની જે કાર્યશૈલી હતી એને લઈને કોઈ કઠોર વાત તો કહેવામાં નથી આવી, પણ દેશમાં જે થઈ રહ્યું છે, હાલાત થઈ રહી છે એને લઈને વાત કરવામાં આવી હતી. મોદીજી જે કામ કરી રહ્યા છે એ તો ખૂબ જ સારું છે, પણ આમ જનતા, ખાસ કરીને middle class, lower middle class માટે જે સિચ્યુએશન હતી એ હજી પણ બરકરાર છે. સ્થિતિ થોડીક ખરાબ તો છે. તમે અહીંયા મોંઘવારીનો મુદ્દો લઈ લ્યો, રોજગારનો મુદ્દો લઈ લ્યો કે તમે બીજી કોઈ વસ્તુઓના હિસાબે લઈ લ્યો. પણ જુઓ મિત્રો, આ જે બે મુદ્દા છે, રોજગારી અને મોંઘવારી, આ ખૂબ જ ભારી સાબિત થઈ શકે છે 2024માં બીજેપી માટે, નરેન્દ્ર મોદીજી માટે. જેવી રીતે વેપારી હમણાં લગાતાર થઈ રહેલી નોટબંધી અને જીએસટીથી પરેશાન છે, તો આવી બધી વસ્તુઓના ચાલતા એમનો પણ એક હલકો રોષ તો છે બીજેપીના વિરોધમાં. હાલમાં જીવન થોડોક મુશ્કેલ થઈ ગયો છે એ લોકો માટે જે રોજ કમાવે છે અને રોજ ખાય છે. આ એક હકીકત છે મિત્રો. હા, ઘણી બધી સરકારી યોજનાઓ છે જે ચાલુ છે, પણ એનો લાભ ક્યાં સુધી પહોંચી રહ્યું છે આ થોડીક વિચારવા જેવી વાત છે. સૌથી મોટી જે વસ્તુ છે એ છે મોંઘવારી, અને આનાથી બધા વર્ગો તૂટી રહ્યા છે. પણ મિત્રો, આમ છતાં પણ લોકો તૈયાર છે અને મોદીજીના સપોર્ટમાં ઊભા છે 2024માં. પણ મિત્રો, જોવાનું એ છે, એક મોટી વાત એ છે કે મોદીજીના વિરોધમાં બરોબરી સાથે ઊભો રહે એવો કોઈ નેતા, વિપક્ષનો નેતા હાલમાં નજર જ નથી આવતો. જો આવો મોદીજી જેવો કોઈ મજબૂત નેતા વિપક્ષી પાર્ટીઓમાં હોય તો આ જે જનતા છે એ બીજી બાજુ જવાનું વિચારે, પણ જનતાને ડાયવર્ટ કરી શકે એવો કોઈ મજબૂત નેતા જોવા નથી મળતો. રાહુલ ગાંધી છે, થોડી ઘણી એમને પ્રસિદ્ધિ પણ મળી છે એમની યાત્રાથી, પણ ઘણા ઓછા લોકો એવા હશે જે 2024માં રાહુલ ગાંધીને પ્રધાનમંત્રીના પદ ઉપર જોવા માંગશે. વાત કરીએ મમતા બેનર્જીની, તો એમણે એકલા હાથે બીજેપીને પોતાના રાજ્યમાં હરાવ્યું છે, ત્યાં સુધી તો ઠીક છે. પણ મિત્રો, અહીંયા એ વાત પણ છે કે જો ત્યાં એ 42 સીટોમાંથી 30 સીટો પણ જીતી જાય છે જો પશ્ચિમ બંગાળની, તો પણ 2024ની ચૂંટણીમાં એમને પ્રધાનમંત્રી કોણ બનાવશે? આ જરાક વિચારીને જુઓ મિત્રો. અને મમતા બેનર્જીને આખો દેશ સારી રીતે નથી જાણતો. નેશનલ લીડરના રૂપમાં એમને હાલમાં આજની તારીખમાં ન જોઈ શકાય. હવે વધે છે નીતિશ કુમાર. તો નીતિશ કુમારની હાલમાં એક છબી બની ગઈ છે કે એ જે છે થોડાક દલબદલુ ટાઈપના માણસ છે. ક્યારેક એ બીજેપી સાથે હોય છે, ક્યારેક આરજેડી સાથે હોય છે, તો ક્યારેક કોંગ્રેસ સાથે હોય છે. જેની સાથે મજા આવે એની સાથે કામ કરે છે પોતાની કુર્સી બચાવવા માટે. તો પહેલાં તો એમને સુશાસન બાબુ કહેવામાં આવતું હતું, હવે એમને દલબદલુ બાબા કહેવામાં આવી રહ્યું છે. આવી પણ ખબરો વાયરલ થઈ રહી છે. હવે વાત રહી કેજરીવાલની, તો એમની પણ પાર્ટીનો જે રસૂખ છે એ આખા દેશભરમાં ફેલી નથી રહ્યો. એ દિલ્હીમાં ઈમાનદારી સાથે કામ કરી રહ્યા છે એવી ખબરો સામે આવે છે, પણ આમાં કેટલી સચ્ચાઈ છે એ કહી ન શકાય કાંઈ એના ઉપર. જો મિત્રો, ઈમાનદારીની વાત, કટ્ટર ઈમાનદારીની વાત કેજરીવાલ કરે છે, પણ એમના જે મોટા મોટા નેતા છે એ ભ્રષ્ટાચારના કેસોમાં જેલની અંદર બંધ પડ્યા છે. હવે તો આમ આદમી પાર્ટીમાં એકલા કેજરીવાલ બચ્યા છે અને હજી આગળ કેટલી વાર બચતા રહેશે એ પણ કહેવું હાલમાં ઘણું મુશ્કેલ છે. તો આવી રીતે મિત્રો, આવાવાળા સમયમાં વિપક્ષના કોઈ પણ એવા નેતા સામે નથી આવી રહ્યા જે મોદીજીની ટક્કરમાં 2024ની ચૂંટણી લડી શકે. હવે તો જ્યાર સુધી કંઈક ખૂબ જ મોટો ચમત્કાર ન થઈ જાય અથવા તો કંઈક ખૂબ જ ખોટું ન કરી નાખે બીજેપીની સરકાર, ત્યાર સુધી તો ચાન્સ નજર આવી રહ્યા છે કે પીએમ મોદી જે છે એ 2024માં પણ ભારત દેશના પ્રધાનમંત્રીના પદની શપથ લેશે. અને જો મિત્રો, આવું થયું તો એ વાત માનીને ચાલજો કે મેન્યુફેક્ચરોમાં જે વસ્તુઓ હજી બાકી રહી જાય છે, પછી યુનિફોર્મ સિવિલ કોડ હોય કે પછી હિન્દુ રાષ્ટ્ર હોય, બધી એક પછી એક થતી જશે. હવે રહી વાત પીઓકેને પાછો લેવાની, તો આ એક ખૂબ જ મોટી વસ્તુ છે મિત્રો. એ ખૂબ જ મોટો સંકલ્પ છે જેના ચાલતા ભારતના મોટા ભાગના જે વોટ છે એ મોદીજી પાસે જઈ રહ્યા છે. અને મિત્રો, મોદીજી પણ આ વાતને લઈને એકદમ તત્પર લાગી રહ્યા છે. એમની પાસે જરૂર કોઈ પડદાની પાછળ જરૂર કોઈને કોઈ રણનીતિ ચાલી રહી હશે પીઓકેને પાછો અંદર લેવાની. એકવાર પીઓકે જો લઈ લેવામાં આવ્યો મોદીજીના કાર્યકાળમાં, જે હાલમાં તો સંભવ નથી, પણ 2024 પછી, 2024ની ચૂંટણી પછી જોવાનું રહેશે. એ કાર્યકાળમાં જો મોદીજીએ પીઓકે પાછો લઈ લીધો તો મિત્રો, એ વાત માનીને ચાલજો કે જ્યાર સુધી વિચારશે ત્યાર સુધી મોદીજી જે છે એ ભારતના પ્રધાનમંત્રી બનેલા રહેશે. પછી તો મિત્રો, આ કામ પછી તો એમની સામે બીજો કોઈ નેતા ઊભો પણ નહીં રહી શકે. આ એક હકીકતની વાત છે. તમારું શું માનવું છે? શું પીઓકે એક એવું પગલું હશે જેના પછી મોદીજીને ક્યારે પણ પ્રધાનમંત્રીના પદથી હટાવી નહીં શકાય? પછી તો ખાલી એમની ઉંમર જ એમને પ્રધાનમંત્રીના પદ ઉપરથી હટાવી શકશે, બાકી બીજો કોઈ તો એમની સામે ઊભો પણ નહીં રહી શકે. શું માનવું છે તમારું આ વિષયમાં મિત્રો? નીચે કમેન્ટ સેક્શનમાં અમને લખીને જરૂર જણાવજો. તો આજના આ વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.